કોઈ માણસની જીવન મૂડી કે મરણ મૂડી વેડફાઈ જાય એવી ગેમ અને એવી એપ્લિકેશનના પ્રમોશન કરતી આ ઇન્સ્ટાગ્રામની બ્લોગર અને ઇન્ફ્લુએન્સરની દુનિયામાં એક નિસ્વાર્થ ભાવે એક વાત કહેવા આવ્યો છું. એક મિનિટ ઘણી છે તમારી કે તમારા ભાઈબંધની કે એના મા બાપની આંખો ખોલવા માટે. 100માંથી 5 વિડીયો એવા હોય છે કે જેની અંદર એવું બતાવવામાં આવે કે આ બેટિંગ એપથી અમે પૈસા કમાણા, એમાંથી અમે બાઇક લીધી, અમે ગાડી લીધી, અમે સોનું લીધું, અમે મકાન લીધું. પણ હકીકત કંઈક એવી હોય કે આ બેટિંગ એપમાં જીતેલા પૈસાથી નહીં, પણ એ બેટિંગ એપનો પ્રમોશનનો વિડીયો તમારા સુધી પહોંચાડીને એની જે ઇન્કમ થાય ને એનાથી લીધેલું હોય. જ્યારે બંધ મકાનની અંદર 5 જુગારી જુગાર રમતા હોય ને એમાં એક જણો કડા કરી જતો હોય, તો પછી આ ઇન્ટરનેટ, એઆઈ અને સાયબર ક્રાઇમની દુનિયામાં પણ જો તમે ઓનલાઈન પૈસા નાખીને તમારા લક આઝમાવા માંગતા હોય ને તો કોંગ્રેચ્યુલેશન્સ, તમારું બ્રેન વોશ થઈ ચૂક્યું છે. 2024ની અંદર રિપોર્ટ પ્રમાણે 100થી વધારે લોકોને 2025ની અંદર 17થી વધારે લોકોએ આત્મહત્યા કરેલી છે ઓનલાઈન રૂપિયા ગુમાવવાના કારણે. ભાઈ, પૈસા કમાવાનો કોઈ શોર્ટકટ હોતો નથી. શોર્ટકટથી આવેલા પૈસા શોર્ટકટથી જ જાય છે. અને ટેલિગ્રામની લિંકમાં જે લિંક મૂકે છે કે આ લિંકથી તમે પૈસા કમાઈ શકો છો, તો ભાઈ તમારા સુધી ન પહોંચે, એ ખુદ જ એના ઘર ભરી લે. ઉપરવાળાએ તો આ જીવને પણ એટલી બુદ્ધિ આપી છે કે શું કરવું ને શું ન કરવું, તો તમારી અંદર તો 2500 ટેરાબાઇટનો એક મગજ આવેલો છે. એક ભાઈ તરીકે કહું છું કે પૈસા હાર્યા પછીની દુનિયા બહુ દર્દનાક છે, તો મહેરબાની કરીને આવી કોઈ પણ ઓનલાઈન ગેમમાં પૈસા ન નાખો. અને હું રિસ્પેક્ટ કરું છું એવા તમામ ઇન્ફ્લુએન્સરની કે જેને 100, 200, 300, 500 કે હોવા છતાં એ ગેમિંગ એપનું પ્રમોશન નથી કરતા. મારા 1,08,000 ફોલોવરમાંથી જો 5 ફોલોવર પણ આ ગેમમાંથી બચી જાય ને તો હું એમ માનીશ કે મારો આ વિડીયો સફળ રહ્યો. અને મારી એવી ઈચ્છા છે કે આ વિડીયોના 5000 શેર થાય. તમારી ઈચ્છા હોય તો તમે 5 શેર કરી દેજો.